અમદાવાદની અંદર બારમી જૂને, બાર જૂનનો એ કાળો દિવસ કે જે દિવસે એક વાગ્યા અને આડત્રીસ મિનિટે જે ફ્લાઇટ અમદાવાદથી લંડનના ગેટવિક જતી હતી એ ફ્લાઇટ ટેક ઓફ થઈ અને એક વાગ્યાને ચાળીસ મિનિટે એ ફ્લાઇટ બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જે જગ્યા પર રહેતા હતા એ હોસ્ટેલ પર ક્રેશ થઈ. એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે. ચાર એમબીબીએસના વિદ્યાર્થીઓનું મૃત્યુ થયું છે એવી સત્તાવાર પુષ્ટિ સામે આવી છે. એની સાથે સાથે ઘણા બધા લોકો એ જે ઈજાગ્રસ્તો છે એ અને મૃતકોના પરિવારજનો પૂછી રહ્યા છે કે વિદ્યાર્થીઓનો શું વાંક હતો કે ત્યાં જમી રહ્યા હતા અને એમની સાથે આ થયું, એમની એમની હોસ્ટેલની ઉપર આ પ્લેન ક્રેશ થયું. ઘણા બધા વિદ્યાર્થીઓ મેસમાં જમી રહ્યા હતા અને થાળી ભરેલી હતી. પહેલો કોળિયો કદાચ મોંમાં ગયો હશે કે નહીં ગયો હોય, એ એની એની સાથે જ એ થાળીઓ ત્યાંની ત્યાં ભરેલી રહી ગઈ. એ જીવનનો છેલ્લો કોળિયો બનીને રહી ગયો એવી કોને ખબર હશે. એ દુર્ઘટનાની અંદર ઘણા બધા લોકો ઇજાગ્રસ્ત થયા. એક તબીબ જે ત્યાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી છે એ રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે અમને ખાલી કરાવવા માટે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. એની સાથે સાથે પછી એમનું એવું પણ નિવેદન આવ્યું કે એ એમની રીતે અમને બધી જ પ્રકારની મદદ કરી રહ્યા છે. કોઈ દુર્ઘટના સર્જાય, એ ઇમારત છે એ પડે એના પહેલાં કે એમાં કશું થાય એના પહેલાં એ ખાલી કરાવવું બહુ જરૂરી છે, કેમ કે પ્લેન ક્રેશના કારણે એ ઇમારતોને બહુ જ નુકસાન પહોંચ્યું છે. મેઘાણી મેઘાણીનગર પાસે જે આવેલી હોસ્ટેલ છે અતુલ્યમ વન, ટુ અને થ્રી, એ ત્રણેય બિલ્ડિંગોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના જે પ્રેસિડેન્ટ છે એ અહીંયાની ગુજરાતની બ્રાન્ચ છે, એમણે પણ ટાટા ગ્રુપને પત્ર લખ્યો છે અને એવું કહ્યું છે કે તમે મૃતકોને સહાય કરવાના છો એ એના માટે અમે આભારી છીએ. તમે બીજે મેડિકલ કોલેજની જે હોસ્ટેલમાં નુકસાન થયું છે એના રિનોવેશન માટે, એમાં અમુક કન્સ્ટ્રક્શન માટે પણ તમે સપોર્ટ કરવાના છો, એના માટે અમે આભારી છીએ. પણ એ વિદ્યાર્થીઓ કે જે ભવિષ્યમાં હેલ્થકેર સિસ્ટમનો પિલ્લર હતા એ એ લોકોને ઘણી બધી અસર પહોંચી છે, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓનું મૃત્યુ પણ થયું છે, તો એ લોકોનું શું? એમને પણ એક સરખો સપોર્ટ અને એક સરખી કેર મળવી જોઈએ, એમને પણ મદદ મળવી જોઈએ અને એમને પણ સહાય મળવી જોઈએ. આવો પત્ર આઈએમએ લખ્યો છે ટાટા સન્સને. એની સાથે બીજે મેડિકલ કોલેજના જે ડીન છે એમણે જાહેરાત કરી છે કે એ હોસ્ટેલના ત્રણે ત્રણ બિલ્ડિંગ ખાલી કરાવાશે, કારણ કે ત્યાં કોઈ બીજી દુર્ઘટના ન સર્જાય, એને ઘણું બધું નુકસાન પહોંચ્યું છે, એને રિનોવેટ કરાવવાનું છે અને જે વિદ્યાર્થીઓ ત્યાં રહે છે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બીજે મેડિકલ કોલેજના ડીન શું કહી રહ્યા છે સાંભળીએ.
Aircraft accident investigation bureau ऐसा सिविल एविएशन मिनिस्ट्री का डिपार्टमेंट है, उन लोगों को इन्वेस्टिगेशन करने का है। उसके लिए हमारी अतुल्यम एक दो तीन चार चारों हॉस्टल खाली करवाए हैं या करवाए जा रहे हैं। तो वहाँ जो रहते थे वो पोस्ट ग्रेजुएट बच्चों की हमने वैकल्पिक व्यवस्था कर दी है और वो इस तरह से है।
सुनने दो यार।
ये अतुल्यम एक में thirty three doctors plus five U N Mehta के, तो उनको हमने थर्टी थ्री को पोस्ट ग्रेजुएट डॉक्टर्स का जो हॉस्टल है विंग ए, डी और बी उसमें कर दिया है। यूएन मेहता के एक डॉक्टर को मिथिला में दिया है और चार डॉक्टर्स को यूएन मेहता की अपनी हॉस्टल में दिया है। फिर अतुल्यम दो और तीन जीसीआरआई के सौ डॉक्टर्स वहां रह रहे थे, उनमें से बावन को जीसीआरआई के पुरानी जो बिल्डिंग है अभी यूज नहीं हो रही है उसमें दिया है और बाकी के जो अड़तालीस है उनके लिए पचास रूम्स हमने लायंस दिग्विजय जो लग के ही अकोमोडेशन है वहां पर हमने रेंट पर ले लिए हैं रूम्स एक साल के लिए। और रही अतुल्यम चार, उसके इक्कीस स्टूडेंट्स थे, उनमें से नौ स्टूडेंट्स को डेंटल के स्टाफ क्वार्टर्स में दिया है और बारह स्टूडेंट्स को मिथिला के क्वार्टर्स में दिया है। ठीक है, सो सारे स्टूडेंट्स की व्यवस्था हो गई है। Thank you very much.
Thank you, thank you ma'am, thank you. Also brief us about the D N A. Uh, you know, has every person from the family.
So I will send a responsible person with permission from higher authority for briefing regarding D N A. ठीक है।